નમસ્કાર અમેરિકા, આપ જોઈ રહ્યા છો Gujarat તકની વિશેષ રજૂઆત. આપની સાથે હું છું નીલમ ખારેચા. દેશ દુનિયાના તમામ મહત્વના સમાચાર પર નજર કરીશું, પરંતુ સૌથી પહેલા નજર કરીએ મુખ્ય સમાચાર પર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે ઇન્ડિયા ટુડે મેગેઝિનની ખાસ વાતચીત. લોકસભા ચૂંટણીથી માંડીને તમામ સવાલોના આપ્યા જવાબ. ગુજરાતમાં વર્ગ 3ની પરીક્ષા માટે મહત્વના સમાચાર. આગામી 15 દિવસમાં વર્ગ 3ની 5000 પદ પર બમ્પર ભરતીની જાહેરાત થશે. ભારતમાં કોરોના વાયરસે ફરી પકડી રફતાર. 24 કલાકમાં 798 નવા કેસ નોંધાયા. JN1 સબવેરિયન્ટના કેસ 157 પર પહોંચ્યા. નકલી ભરતી કૌભાંડ મામલે યુવરાજસિંહ જાડેજાનો ધડાકો. રેલવે સહિતની સરકારી ભરતીમાં ગેરરીતિ થયાના આપ્યા પુરાવા. વ્યારામાં સરપંચ માતાએ પુત્રની પ્રેમિકાનું અપહરણ કરી તેના વાળ કાપીને માર્યો ઢોરમાર. જિલ્લા વિકાસ અધિકારીએ મહિલા સરપંચને કર્યા સસ્પેન્ડ. લોકસભાની ચૂંટણી નજીક છે અને આ ચૂંટણી પહેલા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ખાસ વાતચીત કરી હતી ઇન્ડિયા ટુડે મેગેઝિન સાથે અને આ દરમિયાન તેમણે ઘણા મહત્વના મુદ્દા પર ચર્ચા કરી હતી. શું કહ્યું છે પીએમ મોદીએ, જાણો આ રિપોર્ટમાં.
2024ની લોકસભામાં ભારતીય જનતા પાર્ટી ફરી એક વખત સત્તા સર કરવાનો પ્રયાસ કરશે અને છેલ્લી બે લોકસભાની જેમ આ વખતે પણ ભાજપ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લીધેલા નિર્ણયો અને છેલ્લા 9 વર્ષમાં કરેલા કાર્યોના દમ પર જીત હાંસલ કરવાનો પ્રયાસ કરશે. ત્યારે 2024ની લોકસભા પહેલા પીએમ નરેન્દ્ર મોદીએ સૌથી પહેલું ઇન્ટરવ્યૂ આપ્યું છે ઇન્ડિયા ટુડેને. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઇન્ડિયા ટુડે મેગેઝિનને આપ્યું એક્સક્લુઝિવ ઇન્ટરવ્યૂ. પીએમ મોદીના 7 લોક કલ્યાણ માર્ગ સ્થિત ઘરે જ આ ઇન્ટરવ્યૂ થયું. ઇન્ડિયા ટુડેના chairperson and editor in chief Arun પુરીએ interview લીધું, તો વાઇસ ચેરપર્સન કલીપુરી અને ગ્રુપ એડિટોરિયલ ડાયરેક્ટર રાજ ચંગપ્પા પણ ઇન્ટરવ્યૂમાં જોડાયા. લગભગ 1 કલાક સુધી પીએમ મોદીનું ઇન્ટરવ્યૂ ચાલ્યું. પીએમ મોદીએ રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય મુદ્દાઓ પર મુક્ત મને વાત કરી. પીએમ મોદીએ પોતાની કાર્યશૈલી અંગે પણ માહિતી આપી. તો આ સુપર એક્સક્લુઝિવ ઇન્ટરવ્યૂના કેટલાક અંશો અમે આપને બતાવીએ.
સવાલ નંબર 1, તમારા કાર્યકાળમાં શું પડકારો રહ્યા? 2023માં ભારતનો ઝડપી વિકાસ ખૂબ જ મહત્વનો રહ્યો, કારણ કે તે અમારા વિકસિત ભારતના સૂત્રને સાર્થક કરે છે. અમે દેશના નાગરિકોમાં સુષુપ્ત અવસ્થામાં રહેલી સંભાવનાઓને ઉત્તેજિત કરી છે. વૈશ્વિક મંચો પર ભારતની હાજરી અને યોગદાન હવે ખૂબ જ મહત્વના બની ચૂક્યા છે. જે દેશ એક સમય ખૂબ જ પછાત ગણાતો હતો તે દેશ હવે હરણફાળ ભરે છે. એક સમય વૈશ્વિક મંચો પર પોતાનું સ્થાન શોધતો દેશ હવે વૈશ્વિક મંચોનું સંચાલન અને નેતૃત્વ કરતો તથા પોતાના પ્લેટફોર્મ બનાવતો દેશ બની ગયો છે. આજે સમગ્ર વિશ્વ માને છે કે આ ભારતની ક્ષણ છે. વિશ્વના કોઈ પણ મહત્વના દોરી સંચારમાં ભારત એક અભિન્ન અંગ બની ચૂક્યું છે. સવાલ નંબર 2, તમે એક અનોખા અભિગમ સાથે દેશની ધોરા સંભાળી. કેટલાક ઉદાહરણો દ્વારા સમજાવો. સ્ટેચ્યુ ઓફ યુનિટીનું ઉદાહરણ લો. ગુજરાતમાં જ્યારે મેં જાહેરાત કરી કે અમે 182 ફૂટની પ્રતિમા બનાવીશું, ત્યારે ઘણા વિરોધીઓએ તેને ગુજરાતની 182 વિધાનસભા સીટો સાથે જોડ્યું. કેટલાક લોકોનું માનવું હતું કે આ ચૂંટણી પહેલા એક ચોક્કસ સમુદાયને ખુશ કરવા માટે કરવામાં આવ્યું છે, પરંતુ હવે તમે જોઈ શકો છો કે આ એક વિશાળ પ્રવાસન સ્થળ તરીકે વિકસી ચૂક્યું છે. તમામ વયજૂથના અને વિવિધ રુચિ ધરાવતા લોકો માટે આ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. અને માત્ર પ્રવાસન, પરંતુ પ્રવાસની એક આખી ઇકોસિસ્ટમ ઊભી થઈ ચૂકી છે. થોડા દિવસ પહેલા જ અહીં એક જ દિવસમાં 80,000 જેટલા પ્રવાસીઓએ મુલાકાત લીધી. દેશ વિદેશના લોકો અહીં આવી રહ્યા છે. આ સ્ટેચ્યુ ઓફ યુનિટીની લોકપ્રિયતાનું સ્તર છે. મેં ફક્ત એક જ બાબતનું વચન આપ્યું હતું, પરંતુ મેં ત્યાં ડઝનથી પણ વધારે વસ્તુઓ પહોંચાડી છે. આ મારી કામ કરવાની શૈલી છે. જ્યારે ભારત મંડપમ પર કામ શરૂ કર્યું, રિપીટ, જ્યારે ભારત મંડપમ પર કામ શરૂ થયું ત્યારે કોઈએ વિચાર્યું પણ નહોતું કે અહીં G20 જેવી મોટી ઇવેન્ટનું આયોજન થશે. હું હંમેશા એક યોજના સાથે કામ કરું છું. જો હું નવી સંસદની ઇમારત અથવા ગરીબો માટે 4 કરોડ ઘર બનાવવા માટે કામ કરું, તો હું તે જ આયોજન અને સમર્પણ સાથે કામ કરું છું. જેટલું ધ્યાન મારું સંસદના કામ પર હોય, તેટલું જ સમાન ધ્યાન હું ગરીબના એક ઘર પર પણ આપું છું. સવાલ નંબર 3, તમે કેવી રીતે ખાતરી કરો છો કે ભારત 5 ટ્રિલિયન ડોલરનું અર્થતંત્ર બને અને વિશ્વનું ત્રીજું સૌથી મોટું અર્થતંત્ર બને? અમારો ટ્રેક રેકોર્ડ પોતે જ બોલે છે. જ્યારે હું 2001માં ગુજરાતનો મુખ્યમંત્રી બન્યો ત્યારે તેની અર્થવ્યવસ્થાનું કદ લગભગ 26 બિલિયન ડોલર હતું. જ્યારે મેં વડાપ્રધાન બનવા માટે ગુજરાત છોડ્યું ત્યારે ગુજરાતની અર્થવ્યવસ્થાનું કદ 133.5 બિલિયન ડોલર થઈ ગયું હતું અને વિવિધ નીતિઓ અને સુધારાઓના પરિણામે આજે ગુજરાતની અર્થવ્યવસ્થા લગભગ 260 બિલિયન ડોલર છે.
એ જ રીતે જ્યારે હું 2014માં પીએમ બન્યો ત્યારે ભારતની અર્થવ્યવસ્થાનું કદ 2 ટ્રિલિયન ડોલર હતું અને 2023-24ના અંતે ભારતની જીડીપી 3.75 ટ્રિલિયન ડોલર કરતાં વધુ હશે. તો 23 વર્ષનો આ ટ્રેક રેકોર્ડ છે જે દર્શાવે છે કે આ એક વાસ્તવિક લક્ષ્ય છે. સવાલ નંબર 4, ભાજપે હાલમાં જીતેલા 3 રાજ્યોમાં નવા ચહેરાઓ ઉતાર્યા છે. જ્યારથી તમે પીએમ બન્યા ત્યારથી તમે આ નવા જ માપદંડો સેટ કર્યા છે. આની પાછળ તમારી કઈ વૈચારિક રણનીતિ છે? આ કોઈ નવો ટ્રેન્ડ નથી, આ જ ભાજપની લોકશાહીનો પરિચય છે, જેનું હું શ્રેષ્ઠ ઉદાહરણ છું. જ્યારે હું ગુજરાતનો સીએમ બન્યો ત્યારે મારી પાસે અગાઉનો કોઈ વહીવટી અનુભવ નહોતો અને હું વિધાનસભામાં પણ ચૂંટાયેલો નહોતો. હા, કદાચ તે દેશને નવું વલણ લાગી શકે, કારણ કે આઝાદી બાદથી અત્યાર સુધી દેશે માત્ર પરિવારવાદ જ જોયો છે, જ્યાં પિતા પોતાના પુત્રને અથવા પરિવારને ગાદી સોંપતા હોય છે. પરંતુ ભાજપ પરિવારવાદથી હંમેશા દૂર રહેલી પાર્ટી છે, જેના કારણે જ યુવાનો ભાજપ સાથે જોડાઈ રહ્યા છે. કારણ કે અહીં તમારી જાતિ કે તમારા પિતાનું પદ જોઈને નહીં, તમારી પ્રતિભા જોઈને તમને પદ મળે છે. સવાલ નંબર 5, 2024 માટે મોદીની ગેરંટી શું છે? મારી માટે ગેરંટી માત્ર શબ્દો કે ચૂંટણી વાયદાઓ નથી, તે દશકોના પરિશ્રમનું પરિણામ છે. ગેરંટી સમાજ પ્રત્યેની સંવેદનશીલતાની અભિવ્યક્તિ છે. જ્યારે હું ગેરંટી વિશે વાત કરું છું ત્યારે હું મારી જાતને તેની સાથે જોડું છું. તે મને ઊંઘવા નથી દેતી, તે મને વધુ મહેનત કરવા માટે પ્રેરિત કરે છે. તે મને દેશના લોકો માટે મારું સર્વસ્વ આપવા તરફ દોરી જાય છે. તેથી મહેરબાની કરીને શબ્દકોશમાં ગેરંટીનો અર્થ શોધશો નહીં. સવાલ નંબર 6, શું તમને 2024માં હેટ્રિક ફટકારવાનો વિશ્વાસ છે? કયા મોટા મુદ્દા છે જે આ લોકસભા ચૂંટણીનું પરિણામ નક્કી કરશે? 2024ની વાત કરીએ તો તે મારા આત્મવિશ્વાસનો પ્રશ્ન નથી. મારા હાથમાં એક જ વસ્તુ છે કે હું મારું સર્વસ્વ પ્રજાની સેવામાં આપી દઉં. હું ખૂબ જ પ્રામાણિકતા અને પ્રતિબદ્ધતા સાથે આ કરવાનો પ્રયાસ કરી રહ્યો છું. પરંતુ આજે લોકો, નિષ્ણાતો, ઓપિનિયન આપનારાઓ અને મીડિયાના મિત્રોમાં પણ એક ચર્ચા છે કે આપણા દેશને મિલીજુલી સરકારની જરૂર નથી. મિલીજુલી સરકારની અસ્થિરતાના કારણે આપણે 30 વર્ષ ગુમાવ્યા. મિલીજુલી સરકારના જમાનામાં લોકોએ શાસનનો અભાવ, તુષ્ટિકરણનું રાજકારણ, ભ્રષ્ટાચાર જોયો છે. તેના કારણે લોકોમાં આશાવાદ અને આત્મવિશ્વાસ ઘટી ગયો અને વિશ્વમાં ભારતની ખરાબ છબી ઊભી થઈ. તેથી સ્વાભાવિક રીતે જ લોકોની પસંદગી ભાજપ છે.
ગુજરાતમાં સરકારી નોકરીની જે ઈચ્છા ધરાવતા યુવકો છે તેઓ તૈયારીમાં લાગી જાય, કારણ કે ગુજરાત સરકાર દ્વારા વર્ગ 3 માટે બમ્પર ભરતીની જાહેરાત કરવામાં આવી છે. કેટલા પદ પર આ જાહેરાત કરાશે તે જાણો આ રિપોર્ટમાં.
સરકારી પરીક્ષાની તૈયારી કરતા નવયુવાનો માટે નવા વર્ષમાં સારા સમાચાર આવી રહ્યા છે. રાજ્યમાં આગામી 15 દિવસમાં જ વર્ગ 3ની 5000 જગ્યાઓ ભરવા માટે ભરતી બહાર પાડવામાં આવશે. વર્ગ 3ના 5000 કર્મચારીઓની રાજ્યમાં ભરતી કરાશે. આ અંગે ઉત્તરાયણ પહેલા ઉમેદવારોને ગુડ ન્યૂઝ મળશે. ગૌણ સેવા પસંદગી મંડળના સચિવ હસમુખ પટેલ દ્વારા આ અંગે મોટી જાહેરાત કરાઈ.
રાજ્ય સરકારના લોક કલ્યાણ અને વિકાસના કામોને વેગવંતા બનાવવા માટે રાજ્ય સરકારે વહીવટીતંત્રને વધુ ગતિશીલ અને મજબૂત કરવા માટેનો નિર્ધાર કરેલો છે અને આ માટે સરકારની તમામ વિભાગોની ખાલી જગ્યાઓ ભરવા માટે ભરતી બોર્ડને સૂચનાઓ આપવામાં આવેલી છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળે આ માટે ભરતી જાહેરાત આપી એપ્લિકેશન મંગાવવા માટે તૈયારીઓનો પ્રારંભ કરી દીધો છે. જે જગ્યાઓમાં ઉમેદવારોની શૈક્ષણિક લાયકાત એની ગ્રેજ્યુએટ, કોઈપણ ગ્રેજ્યુએટ કરી શકે તેવી તમામ કેડરની જગ્યાઓ ભરવા માટે વર્ગ 3ની જગ્યાઓ જે છે, જે ફક્ત એડમિનિસ્ટ્રેટિવ પ્રકારની વર્ગ 3ની જગ્યાઓ છે, તેવી ગ્રુપ એ અને ગ્રુપ બીની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા લેવા માટે ગઈકાલે સામાન્ય વહીવટ વિભાગે નોટિફિકેશન કરીને 17 કેડરોને ગ્રુપ એમાં સમાવવા માટેના આદેશો આપેલા છે. તારીખ 18/5/23ના નોટિફિકેશનથી ગ્રુપ એ અને ગ્રુપ બી એ રીતની જગ્યાઓની ડિવાઈડ કરીને સંયુક્ત પરીક્ષા લેવા માટેની જોગવાઈ કરી છે. ગ્રુપ એ એટલે head clerk, senior clerk, collector કચેરીના ક્લાર્ક, ઓફિસ આસિસ્ટન્ટ, સામાન્ય વહીવટ વિભાગના, જીપીએસસીના અને વિધાનસભાના, અને બીજી 17 કેડરો જે ગઈકાલે સામાન્ય વહીવટ વિભાગના નોટિફિકેશનથી જાહેર થયેલી છે એવી office superintendent, junior assistant, નાયબ ચીટનીસ, sub registrar, stamp inspector, social welfare, assistant welfare officer, home holder, assistant tribal development officer, એ બધી જ પરીક્ષાઓને ગ્રુપ એમાં સમાવેશ કરેલો છે. હું આપને કહું કે ગ્રુપ એ અને ગ્રુપ બી એ બંને પરીક્ષાઓ વર્ગ 3ની જ છે અને આ તમામ જગ્યાઓ માટેના ઉમેદવારો પાસેથી એપ્લિકેશન એક જ જાહેરાતથી મગાવવામાં આવશે અને ત્યારબાદ એક સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષામાં આ બંને ગ્રુપના ઉમેદવારોને પરીક્ષા આપવાની રહેશે. સંયુક્ત પરીક્ષા લીધા પછી રિઝલ્ટ જાહેર થશે.
મહત્વનું છે કે આગામી દિવસોમાં ફોરેસ્ટ બીટ ગાર્ડની પરીક્ષા ગૌણ સેવા પસંદગી મંડળ લેશે. આ પરીક્ષામાં 4.18 લાખ ઉમેદવારો ભાગ લેશે. 8 ફેબ્રુઆરીથી કોમ્પ્યુટર બેઝડ ટેસ્ટ લેવાશે. આ પરીક્ષા 11 જિલ્લાના સેન્ટર પર લેવાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રોજના 50,000 ઉમેદવારો પરીક્ષા આપશે. બીજી બાજુએ સરકારે વર્ગ 3ની પરીક્ષા માટે નિયમોમાં પણ કેટલાક ફેરફાર કર્યા છે, જેમ કે હેડ ક્લાર્ક, ઓફિસ આસિસ્ટન્ટ સહિત વિવિધ સંવર્ગની ભરતી માટે મુખ્ય લેખિત પરીક્ષા લેવાશે.
આ અંગે સામાન્ય વહીવટી વિભાગ દ્વારા સત્તાવાર રીતે નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે, જેથી વર્ગ 3ની પરીક્ષા પણ બે તબક્કામાં આયોજિત થશે, જેમાં પ્રથમ પરીક્ષા MCQR આધારિત હશે, ત્યારબાદની પરીક્ષા મુખ્ય પરીક્ષા છે તે લેખિત સ્વરૂપે લેવાશે. જોકે જુનિયર ક્લાર્કની પરીક્ષાને તેમાંથી બાકાત રાખવામાં આવી છે. જુનિયર ક્લાર્કની પરીક્ષા માત્ર MCQ આધારિત જ રહેશે. ગાંધીનગરથી દુર્ગેશ મહેતાનો અહેવાલ, Gujarat Tak. આદિવાસી નેતા મનસુખ વસાવા અને ચૈતર વસાવા વચ્ચેનો જંગ છે તે સૌથી વધુ ચર્ચામાં છે. બંને નેતા એકબીજા પર ટોણો મારવાનો કોઈ પણ મોકો છોડતા નથી. હવે શું કહ્યું છે મનસુખ વસાવાએ ચૈતર વસાવાને લઈને, જુઓ આ રિપોર્ટમાં.
ચૈતર વસાવા અને મનસુખ વસાવા વચ્ચેનું વાકયુદ્ધ ક્યારેય શમશે નહીં એવું જ લાગી રહ્યું છે, અટકતું જ નથી. જ્યાં જગ્યા મળે ત્યાં મનસુખ વસાવા ચૈતર વસાવા પર જોરદાર પ્રહાર કરી દે. જ્યાં જગ્યા મળી ત્યાં મનસુખ વસાવા બેટિંગ કરવાનું ભૂલતા નથી. હવે વાત કોઈ જાહેર કાર્યક્રમથી હોય કે પછી મીડિયા સાથેની વાતચીત હોય, જો કે આમાં કંઈ ચોંકવાની જરૂર નથી મિત્રો, કારણ કે આજ તો રાજનીતિ છે. રાજનીતિમાં એકબીજાના કટ્ટર દુશ્મનો એકબીજા પર પ્રહાર ન કરે તો કોણ કરે? હવે વસાવા બંધુ કહો કે વસાવા નેતા, આમ તો છે સંબંધી, આમ તો છે ભાઈઓ, પરંતુ રાજકીય પ્લેટફોર્મ પર એકબીજા પર વાર કરવાનું કોઈ પણ ચૂકે એવી સ્થિતિમાં તો નથી. જો કે જ્યારથી ચૈતર વસાવા માર્કેટમાં આવ્યા છે ત્યારથી મનસુખ વસાવા કંઈક અલગ જ રીતે એક્ટિવ જોવા મળી રહ્યા છે. થોડા દિવસ પહેલાની વાત લઈ લો, અને અમે ત્યારે પણ સવાલ પૂછ્યો હતો. મનસુખ વસાવાએ એક સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી, આદિવાસી પહેરવેશમાં જોવા મળ્યા અને એમાં લખ્યું હતું કે હું આદિવાસી છું. અમે તો ત્યારે પણ સવાલ કર્યો હતો કે મનસુખભાઈ, તમે તો કદાવર નેતા છો, આદિવાસી વિસ્તારમાં રાજકીય પ્રભુત્વ છે તમારું, તેમ છતાં તમારે કહેવું પડે કે હું આદિવાસી છું. ખેર છોડો, એ વાત તો છોડો. એક કાર્યક્રમમાં તો એવું કહેતા પણ સંભળાયા હતા કે મારા કામ બોલે છે, અને અમે ત્યારે પણ સવાલ કર્યો હતો કે ભાઈ તમે કામ કર્યા છે સાહેબ, તો પછી એમાં કહેવાની શું જરૂર છે? કામ કર્યા હશે તો લોકોએ જોયા હશે, અને જો લોકોએ જોયા છે તો કદાચ 2024માં જો પાર્ટી તમને ટિકિટ આપે તો મત પણ મળી જશે. હવે આ બધી પહેલાની વાતો છોડો, અત્યારની વાત તમને કહું. મનસુખ વસાવાએ ફરી એક જાહેર કાર્યક્રમમાં ચૈતર વસાવાને ટોન્ટ મારી દીધો છે.
મને લાગે છે ત્યાં આ ગુજરાતમાં ખેડાણ બંધ કરો એ કરનારો હું એકલો જ છું. હું જાહેરમાં કહું છું મુકેશભાઈ, હું જાહેરમાં કહું છું કોઈ બી સભામાં કે વન હવે જે ખેડાણ કરવાનું તો કર્યું, અધિકાર આપી દીધા, હવે બંધ કરો, નવું ખેડાણ બંધ કરો. હું જાહેરમાં કહું છું કોઈ પણ ફંક્શનમાં નવું ખેડાણ બંધ કરો. અને કેવું ખેડાણ કર્યું, ડુંગર હોય એના પર આપણે બળદ પણ ના ચડે એ જગ્યા પણ ખેડાણ, એટલે બળદને પણ તકલીફ આપો. અને બીજો આ એક મેં એક અનુભવ કર્યો છે, અહીંયા આપ બેઠેલા સાહેબ, આપ તો નિવૃત્ત થવાના પણ સૂચન કરતા જજો.
જો કે બધા કટિબદ્ધ કામગીરી કરે છે. જે નવું ખેડાણ કરનારા લોકો શું કરે છે? ઘાસ કાઢવા માટે બળદ કે હળ નથી ચલાવી શકતા, એટલે ત્યાં શું કરે? વાવી તો દીધું, પણ ઘાસ ઉગી ગયા પછી ઘાસ એમનાથી નીકળતું નહોતું. વનનું ઘાન એટલે ડબલ અનેક, તો એને શું કરે છે? જે દવા એવા પ્રકારની, આ હું તો સરકારમાં મેં લખ્યું છે કે આવી દવા બંધ કરો ખેડૂતો. હે, હર્બીસાઇડ જે દવા ચાલે એ શું કરે? પાકને નુકસાન નથી કરતી પણ ઘાસને મારી નાખે છે. આ બધા જ ખેડૂતો ઉપયોગ કરે છે, એક પ્રકારનો પાપ કરે, એમાં જીવજંતુને પણ મરી જાય છે. પણ આજે પર્વત પર જે આ રીતના ખેડાણ, મુકેશભાઈ, પર્વત પર જે ખેડાણ કરે છે ગેરકાયદેસરનું, હવે એ ખેડાણ કરે એટલે એને પાકને બચાવવા માટે ઘાસ કાઢે તો ઘાસ નીકળે એવું સ્થિતિ નથી, ખૂબ મોંઘું પડે, તો એ શું કરે? આવી દવા છાંટી દે. આવી દવા તો છાંટી દે તો ખબર નથી, એ પોતાના પાક પૂરતું એ પ્રોટેક્શન મેળવી શકે છે, પોતાના પાકને બચાવી શકે, પણ વરસાદ પડે એના પર અને એ દવા પાણીમાં અન્ય જગ્યાએ બીજા વનમાં જાય, ખાડીમાં જાય, અનેક પ્રકારના જીવજંતુ મરી જાય છે. આમ આ આપણે કેવું પડશે, આ પાપ કરો છો, આ ભગવાનને ગમે એવું કામ નથી ભાઈ, આ ભગવાનને ગમે એવું કામ નથી ને ભગવાન પણ રાજી નહીં થાય. અને ક્યાંક ક્યાંક ભગવાન કોપાયમાન થાય ને એટલા કોરોના જેવી મહામારી અને ધરતીકંપને ભૂકંપ બધું આવે છે. એટલે આ નહીં કરવું જોઈએ, એક માનવ તરીકે નહીં કરવું જોઈએ. અને વન વિસ્તારની અંદર રહેતા લોકોએ તમે કર્યું તો પછી તાકાત હોય તો ઘાસ કાઢો ને, આવી દવાનો શું કામ ઉપયોગ કરો છો? તમારા પાકને બચાવવાની સાથે સાથે કેટલા જીવજંતુ ને એ પાણી નદીમાં જાય, નદીના જીવજંતુ મરી જાય છે. તો આ બધું આપણે એ અટકાવવું પડશે, એના માટે બહુ મહેનત કરવી પડશે. અને મને ખબર છે કે આ અધિકારીની વાત આપણે સાંભળી અને જીવનમાં ઉતર ક્યાંક નોટમાં ડાયરીમાં પણ લખો.
મનસુખભાઈને સાંભળ્યા પછી તમને એમ થતું હશે કે મનસુખભાઈ તો જમીન ખેડાણની વાત કરે છે, પરંતુ આપને યાદ કરાવવું કે ચૈતર વસાવાનો જે આખો કેસ છે, જેના કારણે ચૈતર વસાવા અને તેમના પત્ની જેલમાં છે, તેની પાછળ જમીન ખેડાણ જ મુદ્દો છે. હવે સૌથી મજેદાર વાત કહું, બાઇટમાં વારંવાર મનસુખ વસાવા રાજ્ય કક્ષાના વન મંત્રી મુકેશ પટેલને ટાંકીને વાત કરે છે કે મારો તો ભાઈ ખુલ્લો વિરોધ છે. એટલે એનો મતલબ સ્પષ્ટ થઈ રહ્યો છે કે મનસુખ વસાવાનો ઈશારો કોના તરફે છે. જો કે પહેલીવાર સાંભળ્યા પછી એવું કદાચ લાગે કે મનસુખભાઈ જમીન ખેડાણથી બહુ ચિંતિત છે, પરંતુ મારા આદિવાસી ભાઈ બહેનો બિલકુલ જાણે છે કે મનસુખ વસાવાનો ઈશારો કોના તરફ છે. હવે ક્યારેય પણ ચૈતર વસાવા પર પ્રહાર કરવાનું ન ચૂકતા મનસુખ વસાવા લોકસભા પહેલા કેવા પ્રહારો કરે છે ને વળતો પ્રહાર, એટલે કે ચૈતર વસાવા કે aam admi party તરફથી કેવો વળતો પ્રહાર મળે છે એ તો સમય જ બતાવશે.
સમાચારોનો પ્રવાહ યથાવત રહેશે, પરંતુ હાલ સમય થયો છે એક નાનકડા વિરામનો.
જ્યાં જ્યાં ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત. આ વાત કોઈને કોઈ સંદર્ભમાં તમે સાર્થક થતી જોઈ હશે. સોશિયલ મીડિયામાં ફરી એક વિડીયો વાયરલ થયો છે. જે વિડીયો છે તે જમ્મુ કાશ્મીરના લાલ ચોકનો છે અને આ જગ્યાએ ગુજરાતીઓ છે તે ગરબે ઝૂમતા જોવા મળ્યા છે. જમ્મુ કાશ્મીરના લાલ ચોક પર સુરતના લોકો ગરબા રમ્યા હતા, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. શિયાળાની સિઝનમાં લોકો હિલ સ્ટેશનમાં ફરવા જતા હોય છે. સુરતના લોકો પણ જમ્મુ કાશ્મીર ફરવા ગયા અને ત્યાંનો માહોલ જોઈને લાલ ચોક પર ખૂબ મસ્તી કરી અને ગરબા પણ રમ્યા હતા. સુરતીઓના ગરબા રમતા આ વિડીયો સોશિયલ મીડિયામાં હાલ વાયરલ થયા છે, જેની અંદર જોઈ શકાય છે કે એ લોકો લાલ ચોક પર કેટલા ખુશ છે. આ એ જ લાલ ચોક છે જ્યાં અવારનવાર આતંકવાદી ઘટનાઓ બનતી હતી અને પથ્થરબાજી જેવી ઘટનાઓ પણ બનતી હતી, પરંતુ હાલ માહોલ કંઈક અલગ છે.
જમ્મુ કાશ્મીરનું નામ આવતા જ આપણે આતંકવાદી ઘટનાઓને યાદ કરતા હોય છે કે જમ્મુ કાશ્મીરમાં 2014 પહેલાં જે પ્રકારે આતંકવાદીઓ ઘટનાઓ થતી હતી, પથ્થરબાજીની ઘટનાઓ થતી હતી, એ જોઈને આપણને લાગતું હતું કે જમ્મુ કાશ્મીરમાં આ શું થઈ રહ્યો છે. 2014 બાદ કેન્દ્રમાં સરકાર બદલાઈ, નરેન્દ્ર મોદી સરકાર આવી, ત્યારબાદ નરેન્દ્ર મોદી સરકારે જમ્મુ કાશ્મીર માટે અનેકો પગલાં લીધા છે, જેને લઈને જમ્મુ કાશ્મીરના આજે હાલાત એકદમ બદલાઈ ગયા છે. જમ્મુ કાશ્મીરના આપને લાલ ચોકથી યાદ જ હશે, અવારનવાર ત્યાં પથ્થરબાજીની ઘટનાઓ, હુમલાઓ થતા જ હતા, પણ હવે આજે ત્યાં લોકો ગરબે રમી રહ્યા છે. સુરતનો એક ગ્રુપ જે જમ્મુ કાશ્મીર ફરવા ગયો હતો, એમને દ્વારા લાલ ચોક પર, જેમાં મોટા ભાગની મહિલાઓ પણ સામેલ હતી, પુરુષો પણ સામેલ હતા, લાલ ચોકની નીચે ગરબે રમતા વીડિયો સામે આવ્યા છે. એ વીડિયો જોઈને એમ પણ લાગી રહ્યું છે કે સરકાર બદલાતી હોય ત્યારે હાલાત પણ બદલાતા હોય છે અને જમ્મુ કાશ્મીરમાં જ્યાં આતંકવાદીની ઘટનાઓ થતી હતી અને જ્યાં પથ્થરબાજીની ઘટનાઓ થતી હતી, ત્યાં આજે સુરતના લોકો ત્યાં ગરબા રમી રહ્યા છે. એ વીડિયો જોઈને તમને પણ નવાઈ લાગશે અને ચોક્કસપણે એ વિચાર આવશે કે ખરેખર કે આ જમ્મુ કાશ્મીરના જ સીન છે. પણ હું આપને બતાવી દઉં, એ જમ્મુ કાશ્મીરના લાલ ચોકના સીન છે, જ્યાં ક્યારેક આતંકવાદીઓ પ્રવૃત્તિઓ થતી હતી, ત્યાં આજે આપણે સુરતીઓ ગરબા રમી રહ્યા છે.
બુલેટિનમાં હાલ બસ આટલું જ. મને રજા આપશો. સાથે જ દેશ દુનિયાના તમામ મહત્વના સમાચાર માટે જોતા રહો Gujarat Tak. નમસ્કાર.